તમામ મિત્રોને all the best. Gujarat police P S I, A S I અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર સત્તાવન. મિત્રો, કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક. નીચે આપેલ ગુલામ વંશની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. ગુલામ વંશની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. તો આપણે વિધાન જોઈએ. વિધાન નંબર એક, ગુલામ વંશના કુતુબુદ્દીન ઐબક દિલ્હી સલ્તનતના પ્રથમ સુલતાન બન્યા હતા. બે, ઈસવીસન બારસો ને દસમાં પોલો રમત રમતા ઘોડા પરથી પડી જવાના કારણે તેમનું મૃત્યુ થયું હતું, એટલે કે કુતુબુદ્દીન ઐબકનું. ત્યારબાદ ત્રણ, ઐબકના અવસાન બાદ તરત જ તેમના પુત્રી રઝિયા સુલતાન દિલ્હીની ગાદી પર આવ્યા હતા. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, માત્ર વિધાન નંબર એક અને બે જ અહીંયા સત્ય છે, કારણ કે વિધાન નંબર ત્રણમાં દર્શાવ્યા પ્રમાણે ઐબકના અવસાન બાદ તરત જ તેમના પુત્રી રઝિયા સુલતાન દિલ્હીની ગાદી પર આવ્યા ન હતા, કારણ કે રઝિયા સુલતાન એ ઇલ્તુત્મિશના પુત્રી હતા. બરોબર છે? રઝિયા સુલતાન એ ઇલ્તુત્મિશના પુત્રી હતા અને ઐબક બાદ ઇલ્તુત્મિશ ગાદી પર આવ્યા હતા. પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલમાંથી કોના દ્વારા સંધિ સેવામાં બ્રિટનથી આવતા અધિકારીઓ માટે એક તાલીમ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી? નીચે આપેલમાંથી કોના દ્વારા સંધિ સેવા માટે બ્રિટનથી આવતા અધિકારીઓ માટે એક તાલીમ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી? તો પ્રશ્નનો જવાબ આવશે ડી, વેલેસ્લી દ્વારા. બરોબર છે મિત્રો? ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. આપણે વિકલ્પો જોઈએ. એ, જે જ્વાળામુખીમાંથી લાવા, વરાળ, વાયુઓ અને અન્ય પદાર્થો નીકળવાની ક્રિયા સતત ચાલુ રહે તે સક્રિય જ્વાળામુખી છે. આ સત્ય છે. બી, ઇટલીમાં આવેલ એટના જ્વાળામુખી તેનું ઉદાહરણ છે. ઇટલીમાં આવેલ એટના જ્વાળામુખી તેનું ઉદાહરણ છે. આ પણ સત્ય છે. સી, એટના જ્વાળામુખી છેલ્લા પચીસો વર્ષથી સક્રિય છે. આ પણ સત્ય છે. બરોબર છે મિત્રો? તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. આપેલમાંથી એક પણ અસત્ય નથી. જો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર જીસીઈઆરટી અને એનસીઈઆરટી બેઝ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ બે વિધાનોના આધારે પ્રશ્નનો સત્ય જવાબ આપો. બરોબર છે? તો આપણે જોઈએ વિધાન નંબર એક, ધાત્વિક ખનિજોમાં ધાતુઓ પૂર્ણ પાકા સ્વરૂપમાં હોય છે. વિધાન નંબર બે, ધાત્વિક ખનિજ આગ્નેય અને રૂપાંતરિત ખડકના સમૂહથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળી આવે છે. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, માત્ર વિધાન બે જ સત્ય છે. ઓપ્શન નંબર બી, માત્ર વિધાન બે જ સત્ય છે. આપણે વિધાન નંબર એકને જોઈએ તો ધાત્વિક ખનિજોમાં ધાતુઓ પૂર્ણ પાકા નહીં પરંતુ કાચા સ્વરૂપે જોવા મળે છે. બરોબર છે? ધાત્વિક ખનિજોમાં ધાતુઓ પૂર્ણ પાકા નહીં પરંતુ કાચા સ્વરૂપે જોવા મળે છે. તેથી વિધાન એક એ અસત્ય છે અને અહીંયા આપણને પૂછ્યું છે સત્ય, તો આવશે વિધાન નંબર બે, ઓપ્શન નંબર બી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ કથકલીની વિગત પ્રમાણે કયું સત્ય છે તે જણાવો. નીચે આપેલ કથકલીની વિગત પ્રમાણે કયું સત્ય છે તે જણાવો. એ, કથકલી એ કેરળની નૃત્ય પરંપરા છે. બરોબર છે?
બી, કથકલીનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. સી, આ નૃત્યમાં પાત્રો બોલતા નથી પરંતુ પોતાના હાવભાવથી જ અભિવ્યક્તિ કરે છે. તો એ, બી અને સી તમામે તમામ સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. બરોબર છે, આપણે વિકલ્પો જોઈએ. એ, તક્ષશિલા વિદ્યાપીઠ પ્રાચીનતમ વિદ્યાપીઠોમાંથી એક છે. બી, તક્ષશિલા વિદ્યાપીઠમાં ચોસઠ વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું. સી, તક્ષશિલા વિદ્યાપીઠની નવમી સદીમાં ચીનના યાત્રાળુ ફાહિયાન દ્વારા મુલાકાત લેવાઈ હતી. ડી, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્ય એ અહીંયા જ શિક્ષણ લીધું હતું. પ્રશ્નમાં આપણને અસત્ય પૂછ્યું છે, તો તે છે option number C. Option number C એ પ્રશ્નનો જવાબ છે, કારણ કે તક્ષશિલા વિદ્યાપીઠની નવમી નહીં પરંતુ પાંચમી સદીમાં ફાહિયાન દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. બરોબર છે મિત્રો, પાંચમી સદીમાં ફાહિયાન દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલમાંથી કયું વિધાન સત્ય છે તે જણાવો. એ, વિશ્વની ઊંડામાં ઊંડી ખાણ દક્ષિણ આફ્રિકામાં આવેલ છે. બી, આ ખાણનું નામ રોબિન્સન્સ ખાણ છે. સી, આ સોનાની ખાણ લગભગ ચાર કિમી ઊંડાઈ ધરાવે છે. બરોબર છે, એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી સંખેડા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. સંખેડા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, છોટા ઉદેપુર. બરોબર છે, છોટા ઉદેપુર જિલ્લામાં સંખેડા તાલુકો આવેલો છે અને છોટા ઉદેપુર જિલ્લામાં કુલ છ તાલુકાઓ આવેલા છે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ વિધાનો પરથી ભારતમાં સહાયકારી યોજના દ્વારા ખાલસા કરવામાં આવ્યા હોય તેવા રાજ્યો કયા છે તે જણાવો. તો આપણે વિધાન જોઈએ. એક સતારા, બે ઝાંસી, ત્રણ જેતપુર અને ચાર તાંજોર. બરોબર છે, પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ એક, બે, ત્રણ અને ચાર. સતારા, ઝાંસી, જેતપુર અને તાંજોર આ તમામ ભારતમાં સહાયકારી યોજના દ્વારા ખાલસા કરવામાં આવેલ રાજ્યો છે. બરોબર છે, નવમા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, એક, બે, ત્રણ, ચાર. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, ઇતિહાસમાં ચોરી ચોરા ઘટના કયા સમયગાળા દરમિયાન બની હતી તે જણાવો. ઇતિહાસમાં ચોરી ચોરા ઘટના કયા સમયગાળા દરમિયાન બની હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, અસહકાર આંદોલન. બરોબર છે, અસહકાર આંદોલનના સમયગાળા દરમિયાન ચોરી ચોરા ઘટના બની હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલ જળ વિશેની માહિતી માટે સત્ય વિકલ્પ કયો છે તે જણાવો. જળ વિશેની માહિતી માટે સત્ય વિકલ્પ કયો છે તે જણાવો. તો આપણે જોઈએ. એ, પૃથ્વી સપાટી પર આશરે સિત્યોતેર ટકા જલાવરણ છે. બી, માત્ર દસ ટકા જળ પેયજળ તરીકે ઉપલબ્ધ છે. સી, જલાવરણના કુલ પાણીમાંથી નવ્વાણું ટકા ખારું પાણી છે અને ડી, ત્રણ ટકા પેયજળનો ચોથો ભાગ બરફના રૂપમાં છે. પ્રશ્નનો જવાબ આવશે option number D. Option number D માત્ર સત્ય છે. તેમાં દર્શાવવામાં આવ્યું છે કે ત્રણ ટકા પેયજળનો ચોથો ભાગ બરફના રૂપમાં છે. ઓપ્શન નંબર ડી સત્ય છે. તે સિવાય પૃથ્વી સપાટી પર આશરે એકોતેર ટકા જલાવરણ છે. માત્ર ત્રણ ટકા જળ પેયજળ તરીકે ઉપલબ્ધ છે. જલાવરણના કુલ પાણીમાંથી સત્તાણું ટકા ખારું પાણી છે. બરોબર છે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, ભારતમાં બક્સરનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? ભારતમાં બક્સરનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો પ્રશ્નનો જવાબ આવશે બી, ઈસવીસન સત્તરસો ને ચોસઠમાં. ઈસવીસન સત્તરસો ને ચોસઠમાં બક્સરનું યુદ્ધ થયું હતું. બાવીસ ઓક્ટોબર ઈસવીસન સત્તરસો ને ચોસઠ બક્સરનું યુદ્ધ થયું હતું. પ્રશ્ન નંબર તેર, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, સહસ્ત્રલિંગ તળાવ પાટણ જિલ્લામાં આવેલ છે. બી, રુદ્ર મહાલય પાટણથી છવ્વીસ કિમી દૂર છે. સી, શર્મિષ્ઠા તળાવ અને કીર્તિ તોરણ વડનગર ખાતે આવેલા છે. મિત્રો, એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે. પ્રશ્નમાં આપણને પૂછવામાં આવ્યું છે કે અસત્ય વિકલ્પ કયો છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. આપેલમાંથી એક પણ અસત્ય નથી, કારણ કે ત્રણે ત્રણ અહીંયા સાચા છે. પ્રશ્ન નંબર ચૌદ, નીચે આપેલમાંથી તમિલ ભાષામાં રામાયણમની રચના કયા કવિ દ્વારા કરવામાં આવી હતી તે જણાવો. તમિલ ભાષામાં રામાયણમની રચના કયા કવિ દ્વારા કરવામાં આવી હતી તે આપણે જણાવવાનું છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, કવિ કંબલ. બરોબર છે મિત્રો, એ કવિ કંબલ દ્વારા તમિલ ભાષામાં રામાયણમની રચના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર પંદર, નીચે આપેલ માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. તો આપણે માહિતીને જોઈએ વિગતવાર. એ, ગ્રામ પંચાયતના પ્રમુખને સરપંચ કહેવાય છે. બી, સરપંચની ચૂંટણી સમગ્ર ગામના મતદારો દ્વારા ચૂંટણી પંચના દેખરેખ નીચે પ્રત્યક્ષ ધોરણે થાય છે. સી, સરપંચ સામે ગ્રામ પંચાયતના સભ્યો અવિશ્વાસની દરખાસ્ત લાવી શકતા નથી. પ્રશ્નમાં આપણને અસત્ય પૂછવામાં આવ્યું છે, તો ઓપ્શન નંબર સી એ અસત્ય છે, કારણ કે સરપંચ સામે ગ્રામ પંચાયતના સભ્યો અવિશ્વાસની દરખાસ્ત લાવી શકે છે. બરોબર છે, અવિશ્વાસની દરખાસ્ત લાવી શકે છે અને અહીંયા દર્શાવવામાં આવ્યું છે લાવી શકતા નથી. તેથી ઓપ્શન નંબર સી એ ખોટો છે, એટલે કે અસત્ય છે. પંદરમા પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ પ્રશ્ન નંબર સોળ, નીચે આપેલ માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. એ, વૃષ્ટિ દ્વારા પ્રાપ્ત થયેલું પાણી છિદ્રાળુ ખડક સ્તરોમાં જમા થાય છે. આ પાણીને ભૂમિગત જળ કહેવાય છે. આ સત્ય છે. બી, વરસાદનું દ્રાવણયુક્ત પાણી નીચેના ખડકો સ્તરમાં ઉતરે છે અને માર્ગમાં આવતા ખડક પદાર્થોનું ધોવાણ કરે છે. આ પણ સત્ય છે. તેથી સોળમા પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન નંબર સી, એ અને બી બંને સત્ય છે. સોળમા પ્રશ્નમાં ઓપ્શન નંબર સી જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર, આંતરરાષ્ટ્રીય શ્રમ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય શ્રમ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પ્રશ્નનો જવાબ આવશે બી, પહેલી મે. બરોબર છે, એક મેના રોજ આંતરરાષ્ટ્રીય શ્રમ દિવસ ઉજવવામાં આવે છે, એટલે કે ઇન્ટરનેશનલ લેબર ડે. ભારતમાં ચેન્નઈ ખાતે ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં પહેલી મે ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં આ દિવસ પ્રથમ વખત મનાવવામાં આવ્યો હતો. ભારતમાં ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં પહેલી મેના રોજ આ દિવસ પ્રથમ વખત મનાવવામાં આવ્યો હતો, ભારત ખાતે આંતરરાષ્ટ્રીય શ્રમ દિવસ. ત્યારબાદ પ્રશ્ન નંબર અઢાર, નીચે આપેલ બંધારણ સત્તાની યાદીમાંથી કયું સત્ય છે તે જણાવો. આપણે જોઈએ એ, કેન્દ્ર એટલે કે સંઘની યાદીમાં સત્તાણું જેટલા વિષયોનો સમાવેશ થાય છે. બી, રાજ્યની યાદીમાં છાસઠ જેટલા વિષયોનો સમાવેશ થાય છે. સી, સંયુક્ત યાદીમાં સુડતાલીસ જેટલા વિષયોનો સમાવેશ થાય છે. એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ડી, આપેલ તમામ સત્ય છે. એ, બી અને સી ત્રણે ત્રણ અહીંયા સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. એક તરફ આપણને વિવિધ પ્રકારો આપે છે અને બીજી તરફ ભૂમિ સ્વરૂપોના પ્રકારો આપ્યા છે. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, બરોબર છે? ઓપ્શન નંબર બી એટલે કે પહેલામાં એ, બીજામાં બી અને ત્રીજામાં સી. વધારે વિગતથી જોઈએ તો એક, ભૂમિખંડો જે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે, બે, મેદાનો જે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે અને ત્રણ, જળધોધ જે તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. પ્રશ્ન નંબર ઓગણીસમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી. મિત્રો, પ્રશ્ન નંબર વીસ અને આજનો છેલ્લો પ્રશ્ન. આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. વીસમાંથી તમારે કેટલા સાચા પડે તે અમને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર વીસ, પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજો દ્વારા નવાબ મીર જાફરને હટાવીને કોને નવાબ બનાવવામાં આવ્યા હતા? એટલે અંગ્રેજો દ્વારા મીર જાફરને હટાવીને કોને નવાબ બનાવવામાં આવ્યા હતા? પ્રશ્નનો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું આ વીડિયો સાથે. કોઈ પણ પ્રશ્નમાં કોઈ પણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. લાઇક, સબસ્ક્રાઇબ. જય હિન્દ, જય ભારત.